નમસ્કાર દર્શક મિત્રો જનરપન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે વડોદરામાં સંત સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું ગોત્રી ઇસ્કોન મંદિર ખાતે યોજાઈ સંત સંગોષ્ઠી અધ્યક્ષ કુબેરાચાર્ય અમિલ દેવાચાર્યજીની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ હતી વક્કઅ બોર્ડ સહિતના વિષયો પર આમાં ચર્ચા કરવામાં આવી હતી ગુજરાત અને દેશભરના સંતો બેઠકમાં જોડાયા હતા રાષ્ટ્રીય સંત સમિતિના અધ્યક્ષ પૂંજ્યશ્રી અવિચલદાસજી મહારાજની આગેવાનીમાં યોજાયું સંત સંમેલન આમાં અવિચલદાસજી મહારાજે અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષે તેમને મીડિયાને સંબોધન પણ કર્યું હતું આવો સાંભળીએ સંત

દેશની ત્રીજા ના ક્યાંય યુદ્ધ જ ના કરવું પડે ક્યાંય લડાઈ ના કરવી પડે કશું કરવું ના પડે તેમ છતાંય ભારત એમના કબજામાં આવી જાય ત્રીજા નંબર ઉપરનો કબજો તો એમનો છે કોંગ્રેસે આમાં કેટલા ઉત્તર રેલવેની જમીન વખતે આપી દીધી હિમાચલ પ્રદેશમાં સરકારની જમીન ઉપર એક મોટો મસ્જિદનું નિર્માણ થયું પ્રયાગરાજમાં ચંદ્રશેખર આઝાદ બાગ વખતે આપી દીધો એક રીતે દિલ્હીમાં મારે અપાવવું છે કે આ પરિસ્થિતિ બનવાનું કારણ આઝાદી પછી પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુ જેઓ એક પ્રાંતિય બેઠક મળી જેનો ઉદ્દેશ હતો કે આ સરકારે વક્ક બિલમાં જે સુધારા વધારા કરીને પાસ કરીને જે કાયદો બનાવ્યો એના માટે અમે સરકારને અભિનંદન આપવા માટે ખાસ કરીને પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીને અભિનંદન આપવા માટે આ બેઠક મળી છે અને સાથે સાથે અમારી ખાસ મુદ્દાની વાત તો સંતોન એ છે કે સરકારે એના કુનેહ થી એમની એક પ્રકારની કાર્ય પદ્ધતિથી આ કાર્ય કર્યું છે ભારતીય જનતા પાર્ટી ને નહોતો છતાં પણ એમણે મહેનત કરીને આ કાર્ય કર્યું એના માટે અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને વચન આપીએ છીએ કે આ સંતો

એને હિન્દુ માત્ર એક છે જૈન બૌદ્ધ સમિત એટલે એ સંગઠન એટલા માટે કાર્ય કરેલું છે કે બધા હિન્દુ એક બને સનાતન કોઈ બોર્ડ હોવું જોઈએ અમારી કોઈ ડિમાન્ડ નથી અમે એમ વિચાર કરીએ છીએ કે ભાઈ સરકારના લાભ લઈને હિન્દુ સમાજ જીત બને એવું અમે ઈચ્છતા નથી હિન્દુ એના પગ પર છે હિન્દુ સંસ્થાઓ પણ એટલી બધી સશક્ત છે અને અમે રાષ્ટ્રના હિત માટે જ કામ કરવાના છીએ અમારો હિન્દુઓનો ક્યારે કોઈ સ્વાર્થ હતો જ નથી અખિલ ભારતે સંસ્કૃતિના પણ ચાર ઉદ્દેશ છે રાષ્ટ્ર રક્ષા ધર્મ રક્ષા ગૌરક્ષા અને પર્યાવરણ રક્ષા તો એ રીતે બધા સંતો આજે જેટલી બધી સેવાભાવી સંસ્થાઓ ભારતમાં હિન્દુઓની ચાલે છે એ તો બધા પોતપોતા અલગ અલગ ચલાવે છે ખબર નથી ને તો દુનિયાભરની કોઈ પણ મિશન

સંતો પ્રયત્ન કરી રહ્યા છે કે ભાઈ સાથે બેસીને આ પ્રશ્નનો ઉકેલ થાય અમે એ પણ નથી માનતા કે અમારી અંદર અંદરની વાતો એ પાછી મીડિયામાં ઉભી થાય એટલે એ અમે એટલા માટે જાહેરમાં કોઈ પ્રશ્ન ચર્ચતા નથી પણ સદાનંદ શંકરાચાર્યજી મહારાજ પણ આનાથી સંમત થયા છે વિશ્વ હિન્દુ પરિષદ પણ આ કાર્યરત છે અખિલ ભારતીય સંસ્થમિતિ પણ એની સાથે જોડાયેલી છે અને આના માટે જે કંઈ સારું થશે